સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. બાકી બધા મજામાં ને? તો વાંધો નહીં. જો સાડા નવ થયા ને છે ને, હવે આપણે નીકળવાની બસ તૈયારી કરીએ.
નહીં, ઉતાવળ શું કરે?
નીકળવું તો તો છે ને થોડુંક વહેલું, પણ તોય હાલતા હાલતા જરીક મોડું થઈ ગયું. હાંજે છે ને આવ્યા તા કેટલા વાગે ભાઈ આપણે આવ્યા તા?
વાગી ગયા તા લગભગ અગિયાર સવા અગિયાર જેવું થયું હતું.
પૂગ્યા તા. હા, પૂગ્યા ને તા અગિયાર હડાઈ હાડા હવા અગિયાર જેવું, અગિયાર હવાઈ ગયા ને, કેમ કે મારું ઘડી એમ ધ્યાન નતું.
હમ એટલે વાગી તો બહાર જાત, બાર તો અહીંયા અહીંયા વાગી જાત, આપણી રિક્ષા નહોતી ને.
હા, કાલે આપણે મીટઅપમાં ગયા હતા એ તો વિડીયો તમને જોઈ લીધો હશે, ન જોઈ હોય તો જોઈ આવજો.
મીટઅપ અધૂરું મૂકીને આવ્યા હતા ટૂંકમાં આપણે.
હા, એટલે બધાની હારે ન નીકળી હઈ ગયા.
હા,
અમીરભાઈને રજા લઈ ને જરીક વેલેરા નીકળી ગયા કે અમે જઈએ, મોડે સુધી આજ નથી રહેવાય એમ રિક્ષા બંધવીને આવ્યા હતી. તો બસ હવે ઘર હાટું નીકળવું ને આગળ જણાવ્યું હતું વિડીયોમાં કે કરણ આવવાના છે, કરણ આવી ગયા હશે ને એ આજ અમારી વાટ જોતા એ દર વખતે અમે એની વાટ જોતા હોય, સાડા છ હાથે પૂગી જાય ને આ વખતે છે ને એ અમારી વાટ જોતા હશે.
હજી પેલા આવી ગયા.
તે હવે બસ,
અહીંયા વાત જોતા હશે કે શિવ કઈ આવે.
હા બસ જો હવે નીકળવાનું છે તે નીકળીએ ને ઢીંગલિયું બે છે ને મોઢા આગળ વાંચો ડેલે ઊભ્યું પીયું ને કેળું હાલે સટાણું છે.
એટલે હોય એટલે હોય
આવતી રે દીકો, અહીં આવતી રે, બે ઉઘાડા પગે છે. હાલો મમ્મી.
આવે જેવા આવે.
બધાને સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને આજ વળી પાછો મોકો મળ્યો તો સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાનો તે કર્યા, પણ કિરણ આજ રોકાઈ એમ છે જ નહીં, એટલે હવે એને રોકાય નહીં, કરણ આવી ગયા છે એટલે ભલે જાય, હવે અટાણે મૂકી આવે એને આ વિરમ બસમાં ચડાવી આવે ને પછી તાતા પાછું કંઈક નોરતામાં આવવાનું થાય.
હમ હમ ગોઠવીશું એટલે તમે ને.
એટલે અમે આવીશું ને તો પછી તું ને તેડતા આવીશું અહીં, એમ કરીશું.
હા હા, ઈ વાંધો નહીં, ઈ વાંધો નહીં.
હા, અમે આવીશું તે આટો માર જાહું અને પછી રિક્ષામાં તું બેઠી આવી છે.
હા બસ ઈ હારામ હારું લે.
હા, એમ કરીશું આજુ ફેરે.
હા, નકર પાછું તમે એમ કયો કે હાલો આ આવે કિરણ, એટલે હવે આપણે તો હમણાં નથી જાવ, પછી જાહું.
ના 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 ના, હમણાં જ આવવું હતું, પણ પછી આ તો આમ તમારે જવાનું થયું ને.
હા ના, એ તમે વાત કરી હતી કે અમે આવીશું, પણ હમણાં મમ્મીને એ છે ને અડતો બળીએ છે એટલે કોઈ રીતે પુગાય એમ છે નહીં, એટલે આવશે પછી આટો મારો. ને અમારે છે ને જો ભાઈને યાદ છે ને વધારે કામ છે, એને આ રિક્ષામાં છે ને થોડુંક કામ કરાવવા જવાનું છે, તે આખડી નીકળી જાહે. તે મેં કીધું મને છે ને વેલેર ચડાવી દો, પછી તમે તમારા કામે લાગો, હું ઘેર વેલેરી પૂગી જાઉં, એવું છે.
હમ નકર તો કિરણ અહીંથી થોડી અમે આજને જ જવા દઈએ, કરણ આવે એટલે જવા દેવી પડે ને મૂકવાય હું જઈ ન શકતો આજ.
હા
મારી રિક્ષામાં બ્રેક હવે આજ કામ કરાવવાનું છે, બ્રેક વગર તો ક્યાંય જવાય નહીં હાઈવે ઉપર, એટલે એમ પછી મજબૂર છે.
નકર તો બધાય આવે તો રિક્ષા ખોટકા
નકર તો આજ પ્લાન હતો કિરણને અહીંયા મૂકી જાય ને કરણ હારે મુલાકાત કરી આવીએ, પણ હવે રહ્યું.
હા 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 હા, પણ એ હવે આવજો તો પછી.
રિક્ષા
રિક્ષા પેલા હમી થઈ જાય ને છે ને મારે હજી ચા સવારે ઉઠીને પી લીધો તો એ પછી મમ્મીએ બે રોટલીયું ને દહીં ને એ વઘારેલ ચટણી, ધાણા ભાજી ને બધું શિરામણ મસ્ત કરી લીધું ને પછી જાડી જાડી સાય હઈ પી લીધી ને મને કે ચા આવી કે હું કહું પછી હજી છે ને ચા ગરમ કરીને પાછો રાખ્યો, હજી પીવાનું બાકી છે, ત્યાં આગળ હું ચા પી લઉં ને પછી છે ને નીકળું.
હા પી લે પી લે. હા પીતી આવી જા, સા તારો ન્યા મેં ગરમ કરીને જ રાખ્યો તો, નકર હમણાં પાછો ઠરી ગયો હોય તો મૂકી દે. હું
ના ના હવે હું આખડી પીતી આમ.
લે બાઈ ટાટા કર્યા.
ટાટા કર દે તાર મમ્મીને ટાટા કર દે. હાલો
એને એમ કે ગામમાં જાય.
કે કે મારે સીવું ભેગું જાવું કહી દે, સીવું ભેગું જાવું. હા કર દે મારો દીકો ટાટા. હો
તાતા, હા તાતા જાઓ.
ચાલે.
એ મમ્મીને ને દાદીને ટાટા કરે.
હા હા આ આમ હાલવા માંડ ને ઘરમાં,
તાતા.
હાલો શિવું, શિવું હાથ પકડી લાલો, માર દીકો શિવું હાથ પકડી લાલો, શિવું હાથ પકડી લે હાલો.
આમ હાલવા માંડ ને ઘરમાં. જો કેમ કે એ આમ હાલવા માંડ ને ઘેર,
હા આમ જવાનું.
એમ નથી જવાનું. કેમ કરે છે આમ હાલ, આમ ઘરમાં આપણે જઈએ.
અ જો જો
હું છે ન્યા
આમ જા, આમ જવાનું છે એમ કે.
કેમ જાવું?
હામી જવાબ દઈશ તો
એમ કે કે મારે શિવ ભેગું જાવું, શિવ ભેગું જાવું.
હાલવા માંડ આમ ઘર, આમ આમ ઘરમાં
આમ જો તો ખરી આ ટાબરી હવે ઉપાડ્યું હતી. આવું મારા દીકરા નથી લઈ આવતા કોઈ, હે અમારે ઘેર આવવું.
આમ હાલવું ને હું કરું એમ કરું.
એમ એક્શન કર, કરો તો મમ્મી કરો.
આમ છે ને આમ ઘર ભેગી થા, આમ હાલો. ક્યાં હવે તને કઈ ખબર પડે નહીં, ખબર પડતી નથી કઈ કે કે મને. હા ઈ તો જાય.
બાય બાય, અમે જઈએ, અમે જઈએ નીકળીએ, બાય આવજો.
હે. હા, આવજો પાછા.
હા અમે આવીશું, તમે આવજો આટો મારો.
હા.
ભાઈ એના છે ને કામમાં છે એટલે ખટી નથી કરવા જાજા. કોણ તારી ઘેર વાટશે? ઓહો હરખમાં છે આજ તો, હરખમાં છે ટાબરી.
બાયણે જોઈ પર ને છે ને મમ્મી છે ને હાવેણિયું બંધ હોય છે, ધુંજારા કરવા ને તે રૂપારિયું હાવેણિયું કિરણ લઈ દો.
હા, તે મેં કીધું ભાઈ વરાળ પાડી હતી, વળી દેખી ગઈ હતી.
છોકરુને
મેં કીધું હાલ બંધ લઉં લેવાની.
એ હા, એ લેવાની જ હતી, ન કરે.
હા હા
હમ એ એ આ કોણ છે?
આ છોકરુને
આજ છે ને કરણ એ છે ને હરખાતી હરખાતી આવી કે પપ્પા વાટ જોવે છે ને, તે હરખાતી હરખાતી આવી.
હે તું વરખા ત્યારે કરી આવી.
ને આમ જોવો તો ખર તમારા હાટું ભાગ આ.
ઓહો, આટલો બધો ભાગ લેવી,
હા, શું લે આવી શિવ પપ્પા હાટું?
ઘણો બધો કે
કેટલી મમ્મી બે બંધ થઈ?
બે બંધ.
આ બંધ થયેલ છે ને ટોકેરી ઠાવકી ટોકે.
હા તો.
આજ ભાવેશભાઈ ઘેર છે, આગળ કીધું મેં કીધું હામાં આવો, તે હામાં આવ્યા આગળ
કેટલા દે?
પૂગી આવ્યા. હવે મોજ ને એ કરણ કરણ આજ છે ને કરણ તમે અમારી વાટ જોઈ, નકર અમે તમારી વાટ જોતા, આજ ઊંધું થઈ ગયું, તમે અમારી વાટ જો.
તું તો ગરમી ગરમી કરે. હમ
ત્રણ સાડા પાંચ વાગી ગયા ને છે ને અમારે જો આ બે ભાઈઓને ને શિવુને ખુરચી ભાઈ લેવા ગઈ, મને એમ કે ચમચી ઊભી રહે આવું લઈ દો. એ એ કે અમારે એટલે શિવુનો હનો હતો, આ બે ભાઈઓનો નતો હનો, શિવુનો હનો હતો.
સેવનું આમાં ખાય કામ સેવ આટા મારે.
ઈ કે ઈ કે ભેળ ઈ કે મારે ખાવી હતી. હું છે ને બનાવતી હતી તો ઓલું સીપેલા ચણા લઈ આવી, ચણા ચીપેલા ચણા ને એમાં ટમેટું ને ડુંગળી ને લીંબુ ને ધાણા ભાજી નાખી ને આકડી છે ને કરવા જ બેસતી હતી. તો આ કે માને ભેળ બનાવતી હતી. પેલા છે ને ભેળ બનાવતી હતી તે હવે ખાઈશ. ને સવારનો છે ને પાછો વિડીયો કન્ટિન્યુ નતો કર્યો, કેમ કે આ છે ને આવીને ડાયરેક્ટ પેલા સામાન હતો એ બધો મૂકી દીધો. પછી હું લુગડા ધોવા બેસી ગઈ તો અડધા તમે ધોઈ નાખ્યા, પછી ખાવાનું ટાણું થઈ ગયું તે ખાઈ લીધું. પછી અડધા પડ્યા હતા ને મારે છે ને વિડીયો આજ લાંબો હતો એડિટ કરવાનો, તો મમ્મીને કહો અડધા પહેલાં પડ્યા હું પછી ધોઈ. તે હું વિડીયો એડિટ કરતી હતી, પછી મમ્મી ધોઈ નાખ્યા, એ લુગડા પડ્યા હતા ને એ મમ્મી ધોઈ નાખ્યા. ને એ પછી નાવાનો વારો આવ્યો, અપલોડ થવામાં એ જ મોડું થઈ ગયું, નેટ ઓછું હાલતું હતું, તે ટાણે જ છે ને બધું એવું થાય. ને હજી અટાણ જો કરણ થંબનેલ બનાવે આજ, એટલે અડધી કલાક નહીં કલાક મોડો ને કરણ વિડીયો,
છ વાગે. હા,
એટલે મીટઅપનો વિડીયો છે ને એમાં બહુ વાર લાગી હતી ને પાછું કામ હતું એટલે મેળા ફેરું મોડું, એટલે આજ છે ને કલાક વિડીયો મોડો આવ્યો. ને ભાઈ કાલ મીટઅપમાં તો કેવી મજા આવી કરણ, તમે છે ને આગળનું હું એમ કહું કે આગળનું મીટઅપ થાય ને તો તમે ગમે એમ કરીને મીટઅપમાં પૂછજો, બહુ મજા આવે, બહુ આનંદ બહુ આવે ને.
એ તો રજા હોય તો મેળ આવે, બાકી હવે એક
અહીંયા છે ને તમને બધાય દર વખતે સંભાળે. મને એમ જ કહે કે કરણભાઈને તમે લઈ આવતા નથી કે મેં કીધું એને રજાનો કોઈ મેળ ના આવે ને અમારા ભાવેશભાઈને પછી રજા ન હોય
હા, હું આવી હાલો ને હવે કોક દી.
તે મને લઈને જાય.
હમ હવે ભાવ આવી જાય મારા હાટીનો,
હા તો આગળ હવે બસ તો આગળ તમારો વારો હવે આગળ થાય એટલે.
કઈ ખબર પડે તો ન બોલતી કે તો બોલતી નહીં કઈ. હમ
કોઈ વાંધો નહીં, આજ તાર પપ્પા સામું છે ને કેમેરો ફોકસ રાખીએ આપણે. હમ પપ્પા દીકરી એક થઈ જાય. આ પપ્પા આવે ને એટલે પપ્પા દીકરી એક થઈ જાય, મારી રિમાન્ડ લઈ. ને શિવું છે ને એને પપ્પા કહીને એમ જ કરે આવે એટલે. કા એમ જ કરીશ ને પાછી તો હા પાડે છે તું.
મસ્ત ભેળ કરી દઉં. કેવી ભેળ બની? મસ્ત.
કેની બનાવી દીધી? હે
પપ્પાએ.
આવ વાત મને તો પપ્પા વારી મારું બઠા બઠા મારું બઠા.
Mommy, yeah.
એ મમ્મી એ
રામ રામ ને સીતારામ. એમ કે અત્યારે મારો વારો આવ્યો બોલવાનો, બાકી તો મારો વારો આવ્યો જ નતો. બરાબર ને કિરણ?
એટલે હું નથી આવવા દેતી.
હા, એ તમારે સમજી જવાનું.
હા
કંઈ નહીં, હવે કિરણ કંઈક ચણા ને એવું બધું લેવી તો હે હમ તો કિરણ હવે ચણા બનાવે છે.
લાવ લાવ. મારી બોલીમાં ને કરણની બોલીમાં કેટલો ફેર લાગતો હશે બાપ રે.
લે કેટલો કઈ મને તો કઈ ફેર જ લાગ મને તો કઈ ફેર નથી લાગતો. લે
હા પણ ઓલી બે ટાટિયા ઊંચા મમ્મી ન્યા હાલ ઉભા રહ્યો. આ લે છે ને એને મને એમ છે કે આ ખાવા હાલ. હાલ મસાલા વગરના તું ખાઈ લે. બસ બધું હેઠે આમાં સુધારાઈ ગયું છે. લીંબુ લીંબુ હું આમાં મારો
હમ ટમેટું ડુંગળી ને એવું બધું નીચે જ છે, સુધારાઈ ગયું હવે કિરણ બસ મિક્સ જ ખાલી કરવાનું હોય, બીજું કંઈ છે નહીં.
હા જોરિયો ધાણા ટમેટું ને ડુંગળી બધું. હવે લીંબુ, હા લીંબુ નાખીને ચટણી મીઠું નાખીને મિક્સ કરીએ ને ત્યાં તો મમ્મી ખડવાટીને આવી ગયા.
હમ
મમ્મીને સીતારામને જય શ્રી કૃષ્ણ બાકી છે, કેમ કે મેં ફોન હાથમાં નતો લીધો પણ અમારા કરણ ને વારો નતો આવ્યો બિસાડાઓને ફોન હાથમાં લેવાનો, એટલે કાનો ભાઈ આવ્યા છે.
હમ
હમ છે ને દવા લગભગ સટાઈ ગઈ માંડવીમાં, દવા માંડવીમાં એટલે ખડની લગભગ દવા હાલતી હતી, કઈ ખબર મારવા ધ્યાન નથી પૂરું. હવે અડધું લીંબુ નાખ્યું ને હવે મિક્સ કરીને ચાખી લઉં, બસ ઘટશે તો આપણે અડધું નાખીશું. મમ્મી જરીક આવો આ બાજુ, હવે એણી મૂકીને આવી હાથ પગ ધોઈ લીધા જ મમ્મી.
હમ
હા લેતા આવો. વાહ મીઠું, પછી ચટણી થોડીક થોડીક નાખું, વરીથી ખાઈશ.
કોઈને જોતા જ ખાવાનું મન થઈ જતું હો. બધા દરિયે ફરવા જાય ને તો એ બહુ મજા આવે ખાવાની એમ.
હમ હમ દરિયે જઈએ ને જો આ ચણા ન ખાઈએ, ચાટ આ ચાટ ન ખાઈએ તો પછી મજા ન આવે.
હમ
થાળી ભરીને હો ભાઈ કર્યા,
હમ
કેમ કે આ છે ને ડાયટ લાગે. આ તમે ખાવાનું ચાલુ કરો ને એમ થાય ખાધા રાખીએ ખાધા રાખીએ. મેં બસ મોટું પેકેટ લઈ આવી હતી ને કરી જ નાખ્યા.
બધે કરી નહીં કે
કેટલા ત્રણ ડુંગળી સુધારી.
કરણ, એક વાત કહું?
હમ.
હું છે ને મીટઅપમાં જાઉં ને એટલે છે ને મને એ ના ના એમ નહીં, હજી સાંભળો ખરી.
કરણભાઈ ક્યાં બધા, કરણભાઈ ક્યાં એમ બોલ તો.
એને છે ને હું આ સ્ટેજ ઉપર જાઉં ને તો મારી બોલતી જ બંધ થઈ જાય. મને ઈ ન ખબર પડે કે હું બોલું ને આ મારી બોલતી બંધ ન થાય, કોઈને વારો ન આવે ત્યાં ખબર.
તો નીચે એમ જ હોય ને, ત્યાં પછી આપણે થાય કે હું બોલવું હું બોલવું એમ.
જો એક એક તો છે ને એટલા બધા માણસો સામે બેઠા હોય, આપણે સ્ટેજ ઉપર ચડ્યા હોય ને પાછા કેમેરા ચાલુ હોય, એટલે પછી એમ થાય કે હું બોલવું હું બોલવું એમ થાય રાખે ને અહીંથી એમ થાય કે આ બોલશું ને આ બોલશું ને, પણ ત્યાં જઈએ ને ત્યાં છે ને બધું ભૂલાઈ જાય ને બધાને સામે બોલવું હજી અઘરું લાગે. પણ હું છે ને આવનારા મીટઅપમાં છે ને સારું સારું બોલવાની બહુ ટ્રાય કરી, આમ મારાથી બોલાય એવું ટ્રાય કરી, પછી બે શબ્દ બોલીને ભાગું, બીજું કામ.
એટલે તારે તારે બોલવું એટલે તું એમ કે હવે એક મીટઅપ રાખી કે હા આગળનું હજી.
મીટઅપ તો ચાલુ જ રહેવાના છે અમારે, છ મહિને આઠ મહિને વરસ દીએ જઈએ
હા, પોરબંદરની સેલિબ્રિટીઓ છે બધાય, એટલે મીટઅપ ચાલુ રહે ને ભાઈ, સમજ શકતે હો.
તો છે ને આ વખતે હું જેમ બને ને એમ બોલવાની કોશિશ કરી.
હમ.
તાતા જ મારી બોલતી બંધ હોય છે.
કઈ નહીં, હવે હાલો બધું ગડબડ ગોટા થાય છે કિરણને. કઈ નહીં, મસ્ત અમે એન્જોય કરીએ ચણા ચાટ મસાલા.
ચાટ ઉભા રહ્યો ઉભા રહ્યો, જોજો કઈ કેજો તો નાખવું હોય તો
બસ.
નાખવું હોય તો કયો મને. ચટણી, મીઠું, લીંબુ કઈ ઘટે છે?
હમ,
બરાબર છે. હા.
બરાબર. ચાલો આવી જાઓ તમારે મસ્ત જો ચાટ ખાવા.
હમ.
બાકી અમે એન્જોય કરી લે પછી મળ્યા બધા. શું ખામીન ખામીન મોઢામાં હે કા?
મમ્મી નિરણ બાંધવા ગયા ને મમ્મી ના વાટકામ કાઢીને રાખી દીધી, નિરણ વટાઈ ગઈ કે હું બાંધતી આવું, લઈ ગયા છે બાંધવા.
જય શ્રી કૃષ્ણ સીતારામ. દી હાથમાં આવ્યો કા?
છ હવા છ થઈ ગયા.
હા, તો હાઈ ના
હા દીકા, હા ચાચે, હા ના
ચાલ નાસ્તો કરીએ.
ચણા મસાલા.
હા, ચણા મસાલા.
હા માં ચાચે, હા ચાચે, ઈ આવે છે, બાઈક તો કાઢવા દે. તો કરીને શિવું ને કરણ ને ભાવેશભાઈ ગયા સાઈ ગામમાં ગયા. કરણ કે મારે ઈ કે ચંપલ છે ને એ ગયા વખતે આવ્યા ને તે તૂટી ગયા હતા, તે કે આવતી વખતે લઈ આવી. તે કોઈ એમના જાવ જાવ કરતા હતા, મેં કીધું નાસ્તો કરીને પછી જાજો. તે જો લેવા ગયા. હવે અહીં જડી તો જાય પણ કદાચ ટાણે ન મળે તો પછી કે કંડોળે નહીં કરવું પડશે. ને છે ને આપણે આ ગિફ્ટ જે કાલે આપ્યા ને આપણે અર્જુનભાઈના આઈથે, અર્જુનભાઈ મોઢવાડિયા આપણા છે ને એના આઈથે જો આ ગિફ્ટ આપ્યા. ગિફ્ટ એ બહુ અસલના છે ને છે ને આ યાદી છે. જો આમાં છે ને બોટલ છે મમ્મી, ખોખું કેજો. જો આ બોટલ છે ને એવી અસલની છે, ગરમ પાણી રાખીએ, ગરમ કરીને ભરીએ તો ગરમ રહી, ને ઠંડુ કરી ઠંડુ પાણી ભરીએ ને તો ઠંડુ રહી. ને આમાં જો નામય લખ્યું છે આપણે ધારાસભ્ય શ્રી પોરબંદરથી અર્જુનભાઈ મોઢવાડિયા. આ છે ને બહુ યાદી રહે આપણે મમ્મી કે અર્જુનભાઈના હાથે અમને ગિફ્ટ મળ્યા.
હા હા,
તો ને આ ડાયરી છે જો, એની ગિફ્ટ કેવા અસલના પાસ કર્યા મમ્મી. આ ડાયરી છે.
ઉપયોગી થાય એવા.
હા હા, ને યાદી ને યાદી
યાદી ને યાદી ને, હા, ઉપયોગમાં આવે એવા.
આ ડાયરીમાં આપણે યાદી બધી લખીને રાખીશું. એટલે આ ડાયરી છે ને એ બહુ કામની છે, બહુ મોટું ગિફ્ટ અમારા માટે કહેવાય કે ગિફ્ટ એની ગિફ્ટની ચોઈસ બહુ અસલ કરી ને આ સંભાળણી છે ને આપણી રહે.
હા,
તમને મમ્મી મીટઅપમાં બધા બહુ મિસ કરે કે તમે કંઈ કે હાહુ નથી લઈ આવતા.
પણ એમાં એવું થાય કે જેને રાતનું હોય એટલે રાતનું આપણે પોહાય નહીં.
એ જ મેં છે ને કાલ સ્ટેજ ઉપર મેં એ જ શબ્દ કીધો.
હા
મેં કીધું બપોર પછીનું હોય ને એટલે મમ્મીથી ન હોય કંઈ પણ ક્યાંય સવાર નવ દસ વાગ્યાથી હોય પછી ભલે ને સાંજે પાંચ છ વાગ્યા સુધી હોય તો એ ટાઈમમાં હોય ને ક્યાંય તો મમ્મીને લઈને હજી નીકળી શકીએ.
હા,
બાકી મમ્મીનો છે ને પછી આવવાનો કોઈ મેળ ન આવે પાછું.
મેળ ન આવે. હા, તમારે તો જો ત્યાં રોકાઈ જવાય એટલે વાંધો ના આવે.
હા
પાછું હું અહીં રોકાઈ જાઉં તો અહીં કોણ કરે?
હા,
એટલે એવું થાય.
એટલે મમ્મી એમ રાતનું હોય ને એટલે ન આવે, નકર ઘણી એમ થાય કે આપણે કાયમી વિડીયા બનાવતા હોય તમે અહીંયા હોય તો બધાની મુલાકાત થાય તો મજા આવે ને, બધા માણસો નવા નવા હારે તો ભેગા થાય.
હા, બધા ભેગા થાય બધા ઈ બાને ભેગા થાય, બાકી આમ તો આપણે ન કઈ બહુ ભેગા થાય.
હા, એક એકના ઘેર જઈને તો આપણે ભેરા ન થઈએ.
હા, ન ભેગા ન થાય.